લખતરમાં રખડતા ઢોરનો વધ્યો ત્રાસ. લખતર શહેરના કેન્ટીન પરામાં રખડતા ઢોરે એક બાળકને લીધો અડફેટે. રખડતા ઢોરે બાળક પર ભયાનક હુમલો કર્યો. 8 વર્ષના બાળક પર રખડિયા ઢોરે હુમલો કરતા બાળકને ગંભીર ઈજા પહોંચી. રખડતા ઢોરે હુમલા કર્યાના સીસીટીવી આવ્યા સામે. રખડતા ઢોરના હુમલાથી 8 વર્ષે બાળકે બૂમાબૂમ કરતા આજુબાજુના રહીશો દ્વારા ભારે જહેમત બાદ બાળકને ગાયની ચુંગલમાંથી છોડાવવામાં આવ્યો. રહીશો દ્વારા બાળકને છોડાવવા જતા રહીશો પર ગાયે પણ કર્યો હતો હુમલો. લખતરના કેન્ટીનપરામાં રહેતા 8 વર્ષીય બાળક રોહિત પર ગાયે હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું. લખતર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો ત્રાસ વધતા ઢોર પણ નિયંત્રણ લાવવા માટે ગ્રામજનોની માંગ ઉઠી. વારંવાર રખડતા ઢોરના ત્રાસથી ગ્રામજનો પરેશાન. લખતરમાં આવેલ કેન્ટીનપરા વિસ્તારમાં રહેતા દશરથભાઈ નાગરભાઈ મકવાણાના 8 વર્ષના પુત્રને રખડતા ઢોરે હુમલો કરતા પરિવારજનોમાં આક્રોશ.